Hello friends, welcome back to my channel. તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી કરીને તમને નોટિફિકેશન આવી જશે. તો આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવીએ. તો આ જે પ્લાસ્ટિક કન્ટેનર છે જે તૂટી ગયું હોય છે તો આપણે તેને ફેંકી દેતા હોઈએ છીએ. તો એ ફેંકવાના બદલે આપણે તેનો પણ રીયુઝ કરી શકીએ છીએ. તો એનો રીયુઝ કેવી રીતે કરવો તે આપણે આ વિડીયોમાં જોઈ લઈએ. તો જે આ પ્લાસ્ટિક કન્ટેનર છે જે તૂટી ગયું છે, તો પહેલાં તો મેં તેને આવી રીતે ગ્લુગનની મદદથી જોઈન્ટ કરી લીધું છે. તો હવે તેને 2થી 3 મિનિટ માટે આપણે આવી રીતે સુકવવા દઈશું. સુકાઈ જાય ત્યારબાદ આપણે તેનો પણ ઉપયોગ આગળ જતા જોઈએ. તો ત્યારબાદ જે આ બિસ્કિટમાં છે કે વેફરમાં છે આવી રીતે આવતા હોય છે પ્લાસ્ટિકનું, એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો આવી રીતે જુઓ, સેવિંગ કીટ છે, ગ્લુ છે, એ બધી પણ આપણે નાની મોટી તેમાં વસ્તુને રાખી અને આપણે તેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. સોય છે, દોરા છે, મોતી છે, એવી બધી પણ વસ્તુ રાખી અને આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો જુઓ, હવે આ સુકાઈ ગયું છે. તો આવી રીતે પ્લાસ્ટિકની બેગ હોય છે, આપણે જનરલી ઘરમાં બધે રાખી દેતા હોઈએ છીએ કે જલ્દીથી મળી જાય, તો તેને આવી રીતે એનો ઉપયોગ કરી અને તેમાં બારે ગેલેરીમાં રાખી દઈએ તો એ ખરાબ પણ નથી લાગતું અને એનો આપણે ઉપયોગ પણ કરી શકીએ છીએ. તેમાં તમે ચીપટી છે, કપડાં સૂકવવાની ચીપટી છે, એ બધી વસ્તુ પણ તમે નાની સૂની એમાં તમારી રીતે તમે એનો ઉપયોગ કરીને એમાં રાખી શકો છો. તો હવે આપણે નેક્સ્ટ જોઈ લઈએ. તો આવી રીતે પ્લાસ્ટિકની બોટલ હોય છે તેને આપણે ફેંકી દેવાના બદલે આપણે તેનો પણ ઉપયોગ જોઈ લઈએ. તો જુઓ, મેં આ પ્લાસ્ટિકની બોટલ લીધી છે. તો હવે તેને આવી રીતે ટુ પાર્ટમાં કટ કરવાની રહેશે. તો જુઓ, મેં તેમાં આવી રીતે કટ લગાવી લીધા છે. તો તેના બંને પાર્ટ છે તેના આપણે બંને પાર્ટનો ઉપયોગ કરવાનો છે. તો આપણે તેનો પણ શું ઉપયોગ કરીએ તે આપણે આમાં આગળ જતા વિડીયોમાં એ પણ તમને જોવા મળશે. તો વિડીયોને કન્ટિન્યુ રાખીએ. તો જુઓ, મેં બંને પાર્ટ તેના આવી રીતે પ્લાસ્ટિક કન્ટેનરના કટ કરી અને રાખ્યા છે. તો આમાં એક સાઈડમાં જે સ્ટીકર આપ્યું છે તેને આપણે સ્ટીકરને કાઢી રાખીએ આવી રીતે. અને જો તમારે તેના પર કોઈ ડિઝાઇન ડ્રો કરવું હોય તો એ પણ તમે કરી શકો છો. તમે તેમાં ગ્લિટર શીટથી તેને ડેકોરેશન પણ કરી શકો છો. પછી એ આપણે આપણી ચોઈસથી પ્લાસ્ટિક કન્ટેનરને ડિઝાઇન શેપ આપીએ તો એ સારું લાગે છે. પણ મેં આ વેસ્ટમાંથી બેસ્ટ કરવા માટે પ્લાસ્ટિકની બેગ રાખવા માટે જ યુઝ કર્યો છે, એટલે આમાં મેં બહુ કંઈ ડેકોરેશન નથી કર્યું. પણ તમે તેને ફ્લાવર પોટ બનાવીને પણ તમે તેનો ઉપયોગ કરી શકો છો. તો જુઓ, મેં તેની એક સાઈડથી સ્ટીકર છે એને મેં કાઢી નાખ્યું છે. તો હવે આવી રીતે ગેસમાં ગરમ કરી અને તેમાં આપણે એક સાઈડ હોલ બનાવી લઈશું તેને હેંગિંગ કરવા માટે. જુઓ, એકદમ ઇઝીલી બની જશે. એ પ્લાસ્ટિક કન્ટેનરને આવી રીતે આપણે ટીંગાડી દઈએ તો તેમાં પણ આવી રીતે વધારાની જે પ્લાસ્ટિક બેગ હોય છે તેને આપણે તેમાં રાખી અને તેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને જે આ બીજા બોટલનો બીજો પાર્ટ હતો તેના ઉપરની સાઈડ છે તેને આપણે આવી રીતે કિચનમાં સિંક પાસે કે જે કે કહીએ આપણે ત્યાં આપણે તેને રાખી દઈએ તો આવી રીતે વાસણ સાફ કરી અને જે બ્રશ આ રૂછા છે જે પાણીથી નીતરતા હોય તો એકદમ તેમાં સરસથી નીતરી જશે અને સરસથી તેમાં રહી જશે. તો આપણે તેવી રીતે પણ તેનો ઉપયોગ કરી શકીએ છીએ, જેથી કરીને જે રૂછા છે તેમાં વાસ પણ નથી આવતી અને એકદમ ક્લીન પણ લાગે છે. તો આ પણ એક ઉપયોગી ટીપ્સ છે, તો આ પણ મહિલાઓને ટ્રાય કરવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, ઘણી વખતે આવા વાઇપર પણ આવતા હોય છે જેમાં ટીંગાડવા માટે કાંઈ નથી આપ્યું હતું અને આવી રીતે આપણે કિચનમાં ઘણીવાર જલ્દી જલ્દીથી કામ કરતા હોઈએ, સાફ કરતા હોઈએ કિચન, તો આપણે એ બહુ પ્રોબ્લેમ પડતો હોય છે. તો આપણે તેના માટે પણ એક ઉપયોગ કરી લઈએ. તો નાની એવી દોરી લીધી છે અને આવી રીતે તેને ટીંગાડવા માટે મેં તેમાં હેંગિંગ માટે આવી રીતે બનાવી લીધું છે. તો આવી રીતે પણ તમે એ બનાવી શકો છો. એ પણ એક ઉપયોગી ટિપ્સ છે. તમે તેમાં રબરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે તેને બનાવી લઈએ અને એક સાઈડ આપણે તેને ટીંગાડી રાખીએ તો એ આપણે કામ પણ ઇઝી થઈ જાય છે. જે વારંવાર સાફ કરવામાં આપણે વચ્ચે આવતું હોય તો એ નહીં આવે અને વાઇપર એક જગ્યાએ સરસથી તેને ટીંગાડી રાખીએ. તો જુઓ, આ પણ એક સારી એવી ઉપયોગી ટીપ્સ છે, તો એ પણ ટ્રાય કરવા જેવી છે. આ નેટ છે એ બોયઝમાં એમાં આવતી હોય છે, તો આપણે તેને પણ જવા દેતા હોય છે. તો એ જવા દેવાના બદલે આપણે જે વધારાની વસ્તુ હોય છે, સ્ટેશનરીની છે કે નાની સૂની એવી વસ્તુ હોય છે, તો આપણે તે ખરાબ ન થાય અને આપણે જલ્દીથી મળી જાય, દેખાય એ રીતે પણ આપણે તેને રાખવી હોય તો આ ટાઈપના બેગ આવતા હોય છે, તેમાં આપણે તેને રાખી દઈએ અથવા ફ્રૂટ છે એ બધું આપણે તેમાં રાખી દઈએ, તો એ પણ એક ઉપયોગી એવી ટીપ્સ છે, તો એ પણ ટ્રાય કરવા જેવી છે. અને જુઓ, આ ટાઈપના બ્રશ ઘણીવાર આવતા હોય છે, તો ઘરઘંટીમાંથી આ બ્રશ આવ્યું છે. તો આ ઘરઘંટીનું બ્રશ લાંબા ગાળે આવું ખરાબ થઈ જતું હોય છે, તો આપણે તેને પણ ઉપયોગ કરી શકીએ છીએ. કેવી રીતે એ જોઈએ. તો જો આ બ્રશ છે તેના વધારાના જે રૂછા છે તેને આપણે કટ કરી અને તેને આપણે, તમે આગળ જોશો એટલે તમને ખ્યાલ આવશે કે હું શું બનાવી રહી છું. જુઓ, તેને મેં આવી રીતે કટ કરી લીધા છે. તો તેને સરસ કટ કરી લઈએ તો આપણે તેને એક સરસ પેઇન્ટ બ્રશ તરીકે પણ યુઝ કરી શકીએ છીએ. તો જુઓ, મેં તેને એક પેઇન્ટ બ્રશનો શેપ આપી દીધો છે. તો આપણે તેને ફેંકી દેવાના બદલે તમે આવી રીતે બ્રશ પણ બનાવી શકો છો, જેથી કરીને તમે આ આર્ટ ક્રાફ્ટ કોઈ પણ વર્ક કરતા હોય તો તેમાં તમે પેઇન્ટ કરવામાં પણ ઉપયોગી રહેશે. જો આવી રીતે પણ તમે તેને બનાવી શકો છો, તો એ પણ એક ઉપયોગી એવી ટીપ્સ છે. તો જો એક સરસ એવું બ્રશ બની ગયું છે. તો આપણે એ બ્રશને ફેંકવાના બદલે ટ્રાય કરીએ. અને એક વેલણ લેવાનું છે, એક કાપડ લેવાનું છે અને બે રબર લીધા છે. તો હવે તેને આપણે જુઓ, વેલણમાં આવી રીતે કાપડ બાંધી અને આવી રીતે રબરથી બાંધી લઈએ તો આપણે એ પણ એક ડસ્ટિંગ કરવા માટેનું સારું એવું બની જાય છે. તો જો આવી રીતે બનાવી લઈએ તો આપણે બારે રેડીમેડ ડસ્ટિંગ માટેનું લેવાનું ન રહે અને આપણે ઇઝીલી થઈ જાય છે કામ. તો આવી રીતે પણ તમે ઘરે બનાવી શકો છો અને એકદમ ઉપયોગી એવી ટીપ્સ છે આ પણ. તો જુઓ, આનાથી સરસ એવું ડસ્ટિંગ પણ થઈ શકે છે. હું તો ઘરે આ જ યુઝ કરું છું. તો I hope કે તમને લોકોને પણ આ ટિપ્સ ગમી હશે અને તમે પણ હવે ઘરે ડસ્ટિંગ માટે આવું બનાવશો જ. જો તેનાથી એકદમ સરસ ક્લીન થઈ જાય છે. સોફા પણ સરસ આપણે ડસ્ટિંગ કરી શકીએ, બારીમાં પણ સરસ ડસ્ટિંગ કરી શકીએ. અને આ એક છે કે જો આ કપડાં સૂકવવાનું સ્ટેન્ડ છે, તેમાં આવી રીતે ઉપર હેંગ કરવાનું છે, એ તૂટી ગયું છે, તો એના બદલે આપણે એક આવું સ્ટેન્ડ લઈએ. તો તેમાં આવી રીતે તમે જે એંગર હોય છે વધારાનું, તેને આવી રીતે હેંગ કરી દઈએ, તો એમ કરી અને આવી રીતે ટીંગાડી દઈએ તો તમે તેમાં કપડાં સૂકવી શકો છો. એ પણ એક ઉપયોગી એવી ટીપ્સ છે. તો મળીએ ફ્રેન્ડ્સ નેક્સ્ટ વિડીયોમાં, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સો આવા જ વીડિયો જોવા માટે.